વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના વર્ષ બે હજાર ચોવીસ પચીસના અંદાજપત્રમાં કોર્પોરેટરોને તેમના વાર્ષિક કોટાની રકમમાં પાંચ લાખ અને ફોડવારીના બજેટમાં ચાર લાખનો વધારો કરવાનું નક્કી કર્યું છે. જેથી ચૂંટણી વર્ષને ધ્યાનમાં રાખી કોર્પોરેશનને ખુશ કરી દલાતરવાડી જેવી નીતિ અપનાવવામાં આવી છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના કોર્પોરેટરોને વાર્ષિક રૂપિયા સત્તર લાખનો કોટા ફાળવવામાં આવતો હતો, તેમાં રૂપિયા પાંચ લાખનો વધારો કરી રૂપિયા બાવીસ લાખ કરવામાં આવે છે. જ્યારે વોર્ડ દીઠ રૂપિયા ચાલીસ લાખની ફોડવારીની રકમમાં ચાર લાખનો વધારો કર્યો છે. કાઉન્સિલરને વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે રૂપિયા બાવીસ લાખ કોટા તરીકે અને વોર્ડ દીઠ રૂપિયા અડતાલીસ લાખ ફોડવારી તરીકે ફાળવવાની જોગવાઈ કરવાનું ઠરાવવામાં આવ્યું હતું. કોર્પોરેશનના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીના અધ્યક્ષપદે બેઠક મળી હતી, જેમાં મહત્વના ઠરાવો કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરમાં વિકાસના રૂપિયા એક હજાર સાતસો પચાસ કરોડના કામો કરવાનું લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યું છે. સ્થાયી સમિતિએ વહીવટી ચાર્જની અનામતને પાકા ખાતે જમા લઈ રેવન્યુ આવકમાં નવીન હેડ ઓપન કરાવવાનું ઠરાવવામાં આવે છે. હાલમાં ઓપીડીના બિલો રિએમ્બર્સ કરવાનો જે નીતિ નિયમ ચાલે છે તેમાં નીચે મુજબનો ફેરફાર કરવા અભિપ્રાય છે. ઓપીડીના કિસ્સાઓમાં પ્રિસ્ક્રાઇબ કરેલી યુસીએચસી યુપીએચસી પરથી લેવાની રહેશે. દવાઓ યુસીએચસી યુપીએચસીમાં દવાઓ ઉપલબ્ધ નહીં હોય તો પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર ઉપરથી લેવાની રહેશે અને તે જ બિલોને રિએમ્બર્સ કરવામાં આવશે. જો બંને જગ્યાએ દવાઓ ઉપલબ્ધ નહીં હોય તો સ્પેશિયલ કિસ્સામાં અન્ય જગ્યાએથી લીધેલી દવાઓના બિલોને મંજૂરી કરવાનું નક્કી કર્યું છે. પાદરા કરજણ હાલોલ રોડથી વડોદરા પ્રવેશતા રોડને જોડતા રોડ પર ટ્રાફિકના ભારણનો અભ્યાસ કરી નવીન બ્રિજ બનાવવાનું આયોજન કરવામાં આવશે. શાળાના વિદ્યાર્થીઓના ગ્રુપને સ્વિમિંગ શીખવાડવા માટે પ્રતિ વિદ્યાર્થી દીઠ રૂપિયા દસ લઈને સ્વિમિંગ શીખવાડવાની વ્યવસ્થા ઊભી કરવા, દર પચાસ હજારની વસ્તીએ પબ્લિક ટોયલેટ બનાવવાનું આયોજન, કુપોષિત બાળકો માટે આરયુટીએફ આરયુએસએફ સેસે આપવાની વ્યવસ્થા કરવી, સીએસઆર સેલની રચના કરાવવાનું ઠરાવવામાં આવ્યું હતું. હાલોલથી પ્રવેશતા હરણી ગામ પાસે બ્રિજ બનાવવા, તરસાલી શાક માર્કેટ પાસે બ્રિજ બનાવવા, પાદરાથી અટલાદરા આવતા રેલવે લાઇન પાસે બાંકો કાંસ ઉપર બ્રિજ, જાંબુઆથી પ્રવેશતા માણેજા મકરપુરા રોડના જંકશન ઉપર બ્રિજ બનાવવાના ઠરાવ કર્યા છે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
આપી જ દેવાનું બધાને.
જી સર, તમે જે આયા હતા તમારા આજે ગૌતમ, પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી છે, શાને લઈને રાખવામાં?
વડોદરા મહાનગર સંસ્કારી નગરી તરીકે જાણીતું મહારાજા શ્રીમંત સયાજીરાવ ગાયકવાડની નગરી, એનું બે હજાર ત્રેવીસ ચોવીસનું રિવાઇઝ બજેટ અને ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ સ્ટેન્ડિંગમાં રજૂ કરવામાં આવ્યું હતું. પાંચ દિવસ સુધી લગભગ સાતથી આઠ સેશનમાં સ્થાયીના તમામ માનનીય સભ્યો દ્વારા આ બજેટ ઉપર ખૂબ ગહન અભ્યાસ કરી અને ડિસ્કશનને અંતે બજેટમાં ફેરફાર કરી અને આખરે બજેટને મંજૂરી આપવામાં આવી છે. જે ફેરફાર સાથે મંજૂરી આપવામાં આવી છે એ પ્રમાણે જે ત્રેવીસ ચોવીસનું ડ્રાફ્ટ બજેટ હતું એ અડતાલીસો ને ત્રીસ કરોડનું હતું, જેમાં રિવાઇઝ બજેટમાં ત્રેપનસો સત્યાવીસ કરોડ મંજૂર કરવામાં આવ્યું છે. કમિશનર સાહેબે જે ત્રેપનસો સત્યાવીસ કરોડની કદ મંજૂરી માટે સ્થાયી સમિતિને આપ્યું હતું એને મંજૂર કરવામાં આવ્યું છે. એવી જ રીતે જે ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ છે એ કમિશનર સાહેબે પંચાવનસો ત્રેવીસ કરોડનું બજેટ મંજૂર કર્યું કર્યું હતું. સ્થાયી સમિતિએ ખર્ચમાં વધારો ઘટાડો અને આવકમાં વધારો ઘટાડો કરી અને લગભગ ચોત્રીસ કરોડ રૂપિયા જેટલો વધારો કર્યો છે અને જે આખરી બજેટનું કદ છે એ પંચાવનસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયાનું થાય છે. આ બજેટમાં જે કર વર કર અને વેરામાં જે કોઈ વધારા કરવાના હતા એ કરવામાં નથી આવ્યા. એટલે નાગરિક ઉપર નાગરિકો ઉપર પાણી કર હોય, સામાન્ય કર હોય, ફાયર ટેક્સ હોય, આ કોઈ પણ જાતના કરદરમાં વધારો કરવામાં આવ્યો નથી. બજેટ સર્વાંગી વિકાસ, સર્વસમાવેશિક વિકાસ, વડોદરા શહેર સ્માર્ટ સિટી બને, ગ્રીન સિટી બને, રેઝિલિયન્ટ સિટી બને અને આવનારા દિવસમાં નાગરિકોની આકાંક્ષા અપેક્ષાઓ પૂરી થાય એ પ્રમાણેનું સર્વાંગી બજેટ જે અલગ અલગ વિકાસના જે કામો છે એ તમામ કામોને આવરી લેવામાં આવ્યા છે. ખાસ કરીને વડોદરા શહેરમાં ચૌદથી પંદર જેટલા ઓવરબ્રિજ બનાવવામાં આવશે, જેથી કરીને આવનારા સમયમાં ટ્રાફિકનું ભારણ અને ટ્રાફિકનું સુચારુ સંચાલન થઈ શકે. એવી જ રીતે એ માટે તમામ બમ્પરો એક સમાન સાઇઝના વડોદરા શહેરમાં બનશે, ટ્રાફિક સાઇનેજીસ લાગશે, નવા ટ્રાફિક સિગ્નલ બનાવવાનું આયોજન છે. રાત્રિના સમયે વાહન ચાલકોને કોઈપણ જાતની તકલીફ ન પડે એ માટે રોડ ઉપર કેટ્સાય, તમામ પ્રકારના થર્મોપ્લાસ્ટિક પેન્ટ, એમાં સેન્ટર લાઇન હોય, એજ લાઇન હોય, ઝીબ્રા ક્રોસિંગ હોય, મીડિયન રિફ્લેક્ટર હોય, ડિલિનિએટર હોય અને બોલાર્ડ હોય, આ તમામ સુવિધાઓ જે મુખ્ય માર્ગો છે એની પર ટૂંક સમયમાં ઊભી કરવામાં આવશે. એવી જ રીતે ચારે ઝોનમાં અલગ અલગ ઝોનમાં સ્વિમિંગ પુલનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને હરણી કલ્ચર પાર્ક અને ગોત્રી એરિયામાં લાઇબ્રેરી અને યોગા સેન્ટરનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આવનારા સમયમાં નાગરિકોને કોઈપણ જાતની તકલીફ ન પડે આરોગ્યલક્ષી, એના માટે ચાલીસ જેટલા પીએચસી કાર્યરત છે. નવીન સમયમાં આગામી વર્ષમાં નવીન ચાર સીએચસી કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને કોર્પોરેશનના સંયુક્ત ફાળાથી અલગ અલગ ઝોનમાં નવીન ચાર સીએચસી સેન્ટર ઊભા થવા જઈ રહ્યા છે. એંસી જેટલા આરોગ્ય મંદિર મંદિર એટલે કે અર્બન હેલ્થ અને વેલનેસ સેન્ટરનું આયોજન થઈ રહ્યું છે અને આ તમામ જે આયોજન થશે ત્યારબાદ એવું કહેવાશે કે હેલ્થની ફેસિલિટી લોકોના દ્વારે પહોંચશે અને નાગરિકોને હેલ્થ ફેસિલિટીમાં કોઈપણ જાતની તકલીફ નહીં પડે. વડોદરા શહેરમાં લગભગ એકસો ઓગણત્રીસ જેટલા ગાર્ડનો, નવા અર્બન ફોરેસ્ટો, ડિવાઈડર ઉપર પ્લાન્ટેશન, રોડની બંને બાજુ પ્લાન્ટેશન, નવા આરોગ્ય વન હોય, ઔષધિ વન હોય, વડ વન હોય, બાંબુ વન હોય, આ પ્રકારના આયોજનો હાથ ધરેલા છે. ખાસ કરીને વૃક્ષારોપણને વિશેષ પ્રાધાન્ય આપવામાં આવશે. વડોદરા શહેરનું ગ્રીન ઓડિટ કરવાનું પણ સ્થાયી સમિતિના સભ્યોનું સૂચન છે, જેથી કરીને આગામી સમયમાં પ્લાન્ટેશન માટે પ્લાનિંગ કરી શકાય.
Subscribe now and press the bell icon. Never miss an update.